હલો, નમસ્કાર મિત્ર. હવે એક ખાસ જણાવવાનું છે કે આ અત્યારની જનરેશન, આ નાની નાની વયની દીકરીઓ, આ જેની આવે એની હારે લફંગાઓ હારે ભાગી જાય છે ને, એનું કંઈક કરો કે સરકારને એક એવો કાયદો લાગુ કરવો જોઈએ કે આ કોર્ટ મેરેજનો કાયદો કાઢી નાખો પહેલા, એટલે આ બધું બંધ થઈ જાય. એટલે 20-20 વર્ષની દીકરીઓ કરે અને મજા આવે એની હારે ભાગી જવું, આવા ધંધા કરો, કંઈક શરમ કરો. આ દીકરી ભાગી જાય ને તો એના બાપને શું થાય એ ખબર છે? સમાજની અંદર કોઈ દિવસ ક્યાંય ઊંચું ન જોઈ શકે, એ માથું જ આમ કરીને હાલવું પડે, એ પરિસ્થિતિ આવે અને એને કોઈ સમાજ સ્વીકારતો નથી. અને તમે ભાગી જાઓ ને તો તમને નથી સ્વીકારતો કે સમાધાન થઈ ગયું એટલે અમે રાજા, એવું નહીં સમજતા હો કે આ જે ભાગો છો ને એ તમારી હાથ પેઢીમાં સમાજ એને નથી સ્વીકારતો. ગમે ત્યારે એમ કહે છે કે જો આ ભાગી પ્રેમ લગ્ન કર્યા. એટલે માં આમાં ધ્યાન રાખો. સરકારને છે ને કોર્ટ મેરેજનો કાયદો રદ કરી નાખવો જોઈએ. તરત એમ કહી દે હવે એમાં કાંઈ ન થાય, હાથ ઊંચા કરી દે, લ્યો. દીકરીના માવતર તરત આમ કરી દે મોટું હેઠું. એટલે આવું જ કરવાનું. કોઈ વકીલ છે ને આનું લખી દે ને તેનું લાયસન્સ રદ કરી નાખો, આવું કરો. આ એક કાયદો લાગુ કરવો જોઈએ સરકારને. આના માટે અમે તમને વિનંતી કરી છે કે આ કોઈ પણ આ કાંઈ જોગવાઈ કરો આ માટે. અત્યારે બધાને ગમે એને ભાગી જ જવાનું, બીજી કઈ વાત જ નહીં. 20-20 વર્ષના કરી દે, કાંઈ જોવાનું જ નહીં, કઈ નાચ છે, કોઈ વસ્તુ નહીં જોવાની, સીધી ઉપાડવાની. હા, સારું લ્યો, બહુ સરસ થઈ ગયું છે આ બધું. હાવ સરળ. એ 4-6 મહિના ત્રા ત્રા હાલશે ને પછી સમાધાન કરી નાખશું કે પછી શું હોય કે આપણે મજા આવે, પછી તો આપણને આવ કરી લેવાના છે. જરાક વિચાર તો કરો. હાવ તમારે મજા આવે એમ જ ધબધબાટી બોલાવો છો. અને હરેકના માતા પિતાને એટલું કહું છું, દીકરીના માવતર હોય એને, કે તમારા સંતાન ક્યાં જાય છે, શું કરે છે, એની ખાસ નોંધ લ્યો અને ધ્યાન રાખો. પછી પાછળથી પસ્તાવવું પડે ને એવું ન થાય એ માટે. મિત્રો, અમારો વીડિયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય.